તો જુનાગઢ બેઠક પર ભાજપે કોઈ રિસ્ક લેવાનું ટાળી રાજેશ ચુડાસમાને ત્રીજી વખત ઉમેદવાર જાહેર કરાયા છે. જે બાદ gir somnath જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે રાજેશચુડાસમાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તો જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, શહેર પ્રમુખ દેવાભાઈ ધારેચા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કોળી સમાજનો યુવા ચહેરો અને છેલ્લા બે ટર્મથી સાંસદ રહી ચૂકેલા રાજેશ ચુડાસમાને જ ભાજપે રિપીટ કરતા gir somnath જિલ્લા ભાજપમાં આનંદની લાગણી જોવા મળી છે.
gir somnath અને જુનાગઢની જનતાની ત્રીજી વખત સેવા કરવાની જ્યારે મને તક આપી છે ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી તેમજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, અમિતભાઈ શાહ ગૃહમંત્રી શ્રી અને સી આર પાટીલ સાહેબ અધ્યક્ષ અમારા ગુજરાત પ્રદેશ ભાજપના અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા પાર્ટીના સૌ આગેવાનો અને કાર્યકર્તાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ત્રીજી વખત જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની મને તક આપી ત્યારે ખૂબ ખૂબ આભાર માનું છું. એ ચોક્કસપણે કહું એમ કે ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. દેશમાં ચારસોથી પણ વધારે સીટો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકાર બનવાની છે, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબનો એક સંકલ્પ છે કે દરેક સીટ પાંચ લાખની લીડથી જીતવી. મને વિશ્વાસ છે કે જુનાગઢ અને ગીર સોમનાથના કાર્યકર્તાઓ અને જનતા ઉપર ભરોસો છે કે વધારેમાં વધારે લીડ ગુજરાતમાં gir somnath અને જુનાગઢની રહેશે.
રોજ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ત્રીજી વખત આપણા હર હંમેશ આપણી વચ્ચે રહેતા યુવાન, દોડતા અને લોકોની સેવામાં કાર્યરત રહેતા એવા રાજેશભાઈ ચુડાસમાને ત્રીજી વખત રિપીટ કર્યા એ બદલ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ, અમિતભાઈ શાહજી, પાટીલ સાહેબ, ભૂપેન્દ્રભાઈ જેવા શ્રેષ્ઠ નેતૃત્વએ એમની ઉપર વિશ્વાસ મૂકીને ત્રીજી વખત ટિકિટ આપી ત્યારે gir somnath જિલ્લામાં અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા કાર્ય કાર્ય તો ચાલુ જ કરી દીધું છે ચૂંટણીલક્ષી, અને આગામી તૈયારીમાં જે પાટીલ સાહેબે પાંચ લાખથી મતોથી જીતવાની વાત લક્ષ્ય આપ્યો છે, પણ gir somnath જિલ્લા કારોબારી મળી ત્યારે અમે એવું નક્કી કરેલું કે એક પાંચ લાખ એકાવન હજારથી જીતવી છે સીટ, મત નથી અને રાજેશભાઈ અહીંથી વધારે સીટ વધારે મતોથી જીતશે એવી ખાતરી.